નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દરેકનું હાર્દિક સ્વાગત છે. ધોરણ નવ, જેની અંદર પાઠ નંબર ચાર ગોપાળ બાપા સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોતા પહેલાં ચેનલમાં નવા આવેલા મહેમાનો હો તો ચેનલના મિત્રો સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ બટન પર ઓલ નોટિફિકેશન કરી દેશો. શરૂઆત કરીએ છીએ પ્રશ્ન એકથી. તો કે નીચેના વિકલ્પોમાંથી આપણે સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો રહેશે. જેમાં પહેલો વિકલ્પ કહ્યો છે કે ભાઈ આ તમારી પડખેના દીપડા ન રંજાડે તોય ઘણો છે, આ વિધાન કોણ બોલે છે? Option A Maharaj Shrimant Sayajirao Gaekwad, option B Guru Mandan Bhagat, C Gopal Bapa અને ડી પેશવા સરકાર. તો ઓપ્શન સી ગોપાળ બાપા. ત્યારબાદ આગળ વધીએ, જેની અંદર બીજું છે કે મહારાજા સયાજીરાવમાં કઈ શક્તિ હતી? તો કે ઓપ્શન એ જાનવરના સગડ પારખવાની, ખોટા રૂપિયા પારખવાની, સી હીરા પારખવાની કે ડી માણસ પારખવાની. તો ઓપ્શન ડી સાચું બનશે, એમ માણસ પારખવાની. ત્યારબાદ છે આગળ ત્રીજા નંબર, તુલસીશ્યામ જવા આવવાના માર્ગે શિવાલય કોણે બંધાવ્યું હતું? ઓપ્શન એ ગાયકવાડ સરકારે, બી પેશવા સરકારે, સી ગુરુ માંડણ કે ડી ગોપાળ બાપા. તો ઓપ્શન સી આવશે એમ પેશવા સરકારે. ચોથા નંબરે છે ગોપાળ બાપાનો વેપાર, ગોપાળ બાપા શાનો વેપાર કરવા ઈચ્છતા હતા? એ અમરફળ જેવા બોરનો, બી અંબાણી કેરીનો, સી કોલસાનો કે ડી હરિનામનો. તો આપણે સાચો જવાબ શું બનશે? ડી હરિનામનો. આગળ છે પ્રશ્ન બે, કારણ આપો. જેની અંદર પહેલો પ્રશ્ન છે ગોપાળ બાપાએ શિવાલયની પૂજા કરવાની ના પાડી દીધી કારણ કે? તો કે જવાબ આવશે કારણ કે તેઓ માનતા હતા કે આપણા સૌ મૂર્તિઓ જ છીએ, આ મૂર્તિઓની જગ્યા જડતી નથી, ત્યાં વળે પથ્થરની મૂર્તિઓને ક્યાં પધરાવવી. બીજા નંબર છે ગોપાળ બાપા સિંગોડા નદીના કોતરો ખરીદવા ઈચ્છતા હતા કારણ કે? તો જવાબ છે કારણ કે એ કોતરોનું તળ સાચું છે, તેની અંદર પાણીના ધારા ભરેલા હોય છે, ગમે ત્યાં આઠ હાથ ખોદતા જ પાણી નીકળે છે. આ જમીનમાં બનારસ લંગડો પાકે અને ગરીબોના અમરફળ જેવા બોર ઢગલાબંધ ઉતરે તેમ છે. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના સાત આઠ વાક્યની અંદર ઉત્તર લખો. જે અંદર પહેલો છે કે ગોપાળ બાપા પાઠને આધારે સયાજીરાવ ગાયકવાડ વિશે નોંધ લખો. જવાબ જોઈએ તો કે સયાજીરાવ ગાયકવાડે ગોપાળ બાપા સાથે કર વાત કરતા સાથે જ તેમને પારખી લીધા. ગોપાળ બાપા પ્રમાણિક અને નિષ્ઠાવાન છે એમ જાણી એમને કોતરની જમીન લખી આપી. ઉપરાંત ખેતીમાં મદદની ખાતરી આપી. ગોપાળ બાપાએ અપૂજ મંદિરનો બંદોબસ્તની ના પાડી તો પણ તેમને માઠું ન લાગ્યું, પણ મૂર્તિના નામે લોકોને આશરો મળે એ વાતનું સૂચન કરે છે. વળે સયાજીરાવે ગોપાળ બાપાના ગુરુ માંડણ ભગત વિશે જાણવાનું કુતૂહલ જાગે છે. માંડણ ભગતનું ઉત્તમ ચરિત્ર જાણીને સયાજીરાવ ગાયકવાડ વાહ બોલી ઉઠે છે. આમ સયાજીરાવ ગાયકવાડ માણસ પારખું જ નહીં પણ ઉદાર, નમ્ર તેમજ પ્રજા વત્સલ હતા.
પ્રશ્ન બે, ગોપાળ બાપાનું પાત્રાલેખન કરો. જવાબ જોઈએ. ગોપાળ બાપા નિષ્ઠાવાન અને નીડર હતા. સયાજીરાવ સાથે વાર્તાલાપ દરમિયાન એમની સાથે અમાન્ય રાખે છે, પણ પોતાના વિચારો નિડરતાથી રજૂ કરે છે. ગોપાળ બાપાએ સયાજીરાવને સૂચન કર્યું કે કોતરની જમીન પર શિંગોડા મારને રોકી શકાય તો ત્યાં બનારસી લંગડો કરે અને ગરીબો માટે બોરના ઢગલે ઢગલા ઉતરે. એમને એમના સૂચનમાં ખેતીનું જ્ઞાન અને ગરીબનું ભલું કરવાની ભાવનાના દર્શન થાય છે. વળી તમારી પડખેના દીપડા ન રંજાડે તોય ઘણું છે એમ નિડરતાથી કહી દે છે. પૂજાનો બંદોબસ્ત કરવાનો પણ અસ્વીકાર કરે છે. તેઓ ત્યાં ન્યાય ત્યાંય મૂર્તિને નામે સૌને આશરો મળે તેવું કરજો એવા સયાજીરાવનું સૂચનને સહર્ષ વધાવે છે. ગોપાળ બાપાના મિત્ર ધર્મ જાણે છે, એમાં ક્યાંય દિલ ચોરી નહીં, ક્યાંય સ્વાર્થ વૃત્તિ નહીં, ક્યાંય બેવફાઈ નહીં. ગુરુ માંડણ ભગતની આજ્ઞાથી હરિનામનો વેપાર કરતા તે એક નિસ્વાર્થ પરોપકારી અને સાચા સમાજ સેવક હતા. મિત્રો, તમામે તમામ સોલ્યુશન આપણે આપણા ચેનલ પર ઉપલબ્ધ છે, દરેક વિષયના, દરેક પ્રકારના પાઠના. તો તમારે હવે આગળનું સોલ્યુશન આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં અથવા તો ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.